હેલો ગાઈઝ, કેમ છો? મજામાં ને? તો સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. અને હું ને ગૌતમભાઈ જઈએ છીએ મસ્તરામ ધારા. તો આખો વિડીયો જોજો અને ઘણા દિવસથી વિડીયો આવ્યો નથી, તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કમેન્ટ ને શેર કરી દેજો. ચલો જુઓ આખો વિડીયો, બહુ મજા આવશે તમને. Bye bye. Hello guys, કેમ છો? મજામાં ને? તો સ્વાગત છે તમારું અમારી નવી યુટ્યુબ ચેનલની અંદર કુણાલ ધ વ્લોગમાં. તો અમે પહોંચી ગયા છીએ મસ્તરામ ધારા અને જો ગાડીનું પાર્કિંગ કરી દીધું છે ગૌતમભાઈ. ચાલો તો ગૌતમભાઈ, દરિયામાં આવી જઈએ. સપ્તાહનું બધું અંદર આયોજન ચાલે છે ધીરે ધીરે. થોડાક ટાઈમમાં જ સપ્તાહ બેસવાની છે અહીંયા. અને ઘણા ટાઈમ પછી અમારો નવો વિડીયો આવે છે, તો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આ બધો સપ્તાહનો માહોલ છે અહીંયા, દર વર્ષે બેસે.
તમે પણ બધા અહીંયા આવજો, મજા આવશે.
ગૌતમભાઈ કઈ કહેવા માંગે છે, શું કહો છો?
તમે પણ બધા આવજો અહીંયા જોવા.
મજા આવશે, બહુ જ મજા આવશે.
બહુ સુંદર.
સપ્તાહ બેસવાની છે અહીંયા અને અહીંયાથી દરિયામાં જવાય અંદર. ગૌતમભાઈ જાય છે.
ખરો.
તો મિત્રો, અમે ડાયરેક્ટ દરિયાની અંદર આવ્યા. દરિયાની અંદર જોયું તો પાણી જ નથી, ખાલી થાય છે દરિયો.
હાલો હાલો,
અમારે બનાવવાની હતી રીલ્સ અને થોડાક ફોટા પાડવા હતા, એટલે અમે ડાયરેક્ટ દરિયાની અંદર જ આવી ગયા.
અહીંથી જવું, અહીંથી જવું,
દરિયો ખાલી થાય છે. જો તમને અહીંયાથી બતાવું,
અહીંયા જવું હોય તો ડાયરેક્ટ પહેલા પૂછી જવું, અહીંયાથી જવું હોય.
અહીંયાથી કોઈ ગોતી. તો ગૌતમ તો અહીંયાથી જ નીચે ઉતરી ગયો છે. મેં ઘણું કીધું કે પડીશ પડીશ, તો પણ એ બંદો પડી રહી છે. તો કંઈ નહીં, આપણે ફરી ફરીને વ્યા જઈએ. થોડાક વહેલા આવ્યા હોય તો મજા આવે, તો પાણી તો બહાર હોત. તો દરિયાની અંદર આવી ગયા છે. દરિયો આખો ખાલી થઈ ગયો છે. જો આખો દરિયો ખાલી છે.
અંદર જવું છે?
અંદર ત્યાં થોડી જવાય.
હા, એટલે અહીંયા આમ ફરી ચાલ,
ના ભાઈ ના, તમારે એવું કરે છે જોઈએ આપણે.
આમ જઈ.
તડકાની અંદર દરિયાની અંદર ફરવાની બહુ જ મજા આવે ને ભાઈ.
ઠંડો ઠંડો પવન આવે છે અત્યારમાં,
ઠંડો પવન આવે, ગરમી ન થાય જરીક પણ ગરમી ન થાય.
મજા આવે.
તો આપણે રીલ્સ તો કેવી રીતે બનાવીશું?
અંદર જવું ઉતરવા, રીલ્સ ઉતારવાની છે.
હા, રીલ્સ તો બનશે આજે. દરિયાની અંદર આવી ગયા પણ તોય પાણી નથી એટલે કઈ મજા નહીં આવે. પાણી આખો દરિયો ભર્યો હોત તો મજા આવે, રીલ્સ બનાવવાની છે તો મજા તો આવે જ છે. જો આ પથ્થર આવી દરિયામાં આવે ને દરિયામાં કોણ આવી મજા કરે એ મને જરાક કમેન્ટ કરીને કહેજો. બાકી તો તમે જોવો છો કે કેટલી મજા આવે દરિયાની અંદર. તમે ક્યારેક ગયા હોય તો તમને ખબર જ હશે કે દરિયાની અંદર બહુ મજા આવે અને પવન ઠંડો આવે. ગરમીના મોસમ હોય તો આપણે દરિયાની અંદર આવીએ તો મસ્ત ઠંડો પવન આવે. મને તો બહુ મજા આવે, બધા મજા લે અહીંયા, મજા આવે દરિયાની અંદર.
અને બધાય મજા લે અહીંયા.
બાકી તો બીજું ઘણા ટાઈમ પછી બ્લોગ આવે છે, તો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે Team001 હતું એમાંથી બદલાવીને kunalthevlog ચેનલનું નામ રાખ્યું છે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કર્યું ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને જોવો આખો વિડીયો, તમને બહુ મજા આવશે.
મહેન્દ્ર બાહુબલી યાની કે ગૌતમ. હે ગોતી, આ બાજુ ને.
હેલો મિત્રો.
તો ગાઈઝ, હવે થોડીક રીલ બનાવી અને હવે પાછો જવાનો પ્લાન કરીએ છીએ ઘરે.
તમને મન થાય આવવાનું તો આવજો અહીંયા.
હજુ થોડાક થોડાક હજુ ફોટા પાડવા છે પથ્થર ઉપર, તો થોડાક ફોટા પાડીને પછી હવે ઘરે જવાનો પ્લાન છે, તો ઘરે જઈએ અમે. અને આખો વિડીયો જોજો, મજા આવશે તમને. તો ગાઈઝ, દરિયાની અંદર બહુ મોટા મોટા પથ્થર છે, તો પથ્થર પાસે હવે અમે આવી ગયા છીએ. જો આ પાસે કેટલા મોટા મોટા પથ્થર છે, દૂરથી તો નાના નાના લાગે પણ અંદર જાવ તમે.
કઈ છે નહીં. અને અંદર જતા નહીં દેખાડું.
જો કેટલા મોટા પથ્થર છે. ગૌતમભાઈ તો ચડી ગયા છે ઉપર. જો હાલે.
આવું ને અંદર.
ગૌતમભાઈ તો ઠેઠ ચાલીને પોગી ગયા ભાઈ, મ્યુશન પર જતા હોય એવું લાગે મને તો. ભાઈ ગૌતમભાઈ એના બૂટની હાલત ખરાબ કરીને વી આવ્યા છે. ગારામાં જવાનું અમે કઈ કીધું નહોતું, બરોબર બગાડી નહીં ખાય એને. ગજબ માણા ભાઈ. મેં પેલા બગાડ્યા ને મારા. મેં નાના હતા ને ત્યારે આ પથ્થરમાં બધે આંટો મારતા, બહુ જ મજા આવતી.
અહીંયાથી નીકળો
અહીંયાથી ઓલી બાજુ નીકળતા, ઓલી બાજુ એક ગુફા છે ખોડિયારમાં, ત્યાં નીકળતા અમે.
આવું ને
ત્યાં તો અત્યારે તો શું છે, અત્યારે જવામાં ટાઈમ નહીં રહે પાછો. હા એવું સમજ્યા કે <laughs>
તો જાઓ તો.
પગ ધોવા તો મારે બગડેલા જ છે ને, ઘરે જઈને ધોઈ નાખવાનો હોય.
એ ઘરે થોડો ઘરે ખીજા હે.
કોઈ ખીજાય નહીં.
આમ તો
પથ્થર ઉપરથી દરિયાનો નજારો કંઈક આવો દેખાય જો, કેટલો મસ્ત નજારો. અને અત્યારે સનલાઇટ થવાની છે તો સનલાઇટનો પણ નજારો બહુ જોરદાર આવે અહીંયા. જો, ફોટા પાડવાનું લોકેશન પણ જોરદાર છે, બહુ મસ્તીનું છે. ત્યાં કોટડા નથી, ત્યાં આલા દાદાની ગુફા છે.
મેથા.
આલા દાદાનું મંદિર છે, મેથળાની મધુવન કે ને મધુવન છે. તો ગાઈઝ, હવે નીચે જઈએ અમે. નીચે જો આખો
હું તો અહીંથી ઉતરી જાઉં. હો, અહીંથી ઉતરી જાઉં.
મજા આવી ધક્કો ખાવાની.
તો મજા આવે ને. અરે ફોન થાય.
ગૌતમભાઈ મિશન પર જતા હોય ને એવું જ લાગે હે ભાઈ. જો, આ શું છે? તો ગાઈઝ, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં રોજ તમને જોવા મળશે. કેમ કે અત્યાર સુધી હું થોડોક કામમાં હતો એટલા માટે વ્લોગ નહોતા આવતા મારા, પણ હવે રેગ્યુલર વ્લોગ આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો એટલે પહેલો વિડીયો અમારો તમારી પાસે જ આવે. Bye bye.